પોલીસ ડાંગ ભવનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ જ વરસાદની પરિસ્થિતિ છે, 3થી 4 તારીખ સુધી ખૂબ જ વરસાદની આગાહી છે, છતાં પાટીલ સાહેબે આ ખૂબ જ મસ્ત એવું લાઇટિંગનું આયોજન કરાવ્યું છે. ત્યાં થોડી જ વારમાં હમણાં સ્ટેજ લાગી જશે. આ ખૂબ જ વરસાદભર્યા વાતાવરણમાં પણ ખૂબ જ શાનદાર અમારા બંટી સાહેબ કામ કરી રહ્યા છે. બંટીભાઈ ખૂબ જ ઉત્સાહથી કામ કરી રહ્યા છે.
જય માતાજી.
બંટીભાઈ, કેવું લાગે છે તમને? આ આયોજન કમ્પ્લીટ થઈ જશે 2 તારીખ સુધી?
આ પોલીસ પરિવાર તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર તો જોવા જાય તો આ ડાંગ માટે આશીર્વાદ રૂપ છે.
બરાબર.
આશીર્વાદ રૂપ એના માટે છે ગોલીભાઈ કે અહીંની પ્રજા માટે આવું મોટું આયોજન, વ્યવસ્થિત આયોજન, પાછું સુરક્ષા સેતુમાં, સુરક્ષા સેતુમાંથી આપણને અહીંયા રમવા આવતી દીકરીઓ માટે, બાળાઓ માટે, બહેનો માટે, વડીલો માટે, સર્વે માટે અહીંયા સુરક્ષાની સુવિધાઓ ઉપલબ્ધ કરે છે આ લોકો.
હા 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 હા,
કોઈ દૂરથી આવે તો એના માટે ગાડીની વ્યવસ્થા હોય, એને લેવા મૂકવાની વ્યવસ્થા હોય. કોઈ એમ કોઈ કે વિકલાંગ હોય, કોઈ હોય, કોઈને ઈચ્છા થાય કે મારે પણ નવરાત્રિ નિહાળવું છે, તો એના માટે પણ આ લોકો વ્યવસ્થા ઊભી કરે છે. એટલે ખરેખર કહેવાય ને તો અહીંયા આશીર્વાદ રૂપે આ પાટીલ સાહેબ જે આયોજન કરે છે, ડીવાયએસપી સાહેબ, તો એ ખરેખર આ ડાંગની પ્રજા માટે આશીર્વાદ રૂપે છે. અને આ આયોજનમાં કમસે કમ તમે જોવા જાઓ તો મારે તો એવું કહેવું છે કે બધાએ સહયોગ આપવો જોઈએ નાનો મોટો, કેમ કે આ આપણા લોકો માટે છે, આપણા માટે છે, એની ડાંગની પ્રજા માટે છે.
બરાબર બરાબર બરાબર. હા, બરાબર.
તમે માનશો નહીં તો વઘઈની હોસ્ટેલ હોય કે આહવાની હોસ્ટેલ હોય કે સાપુતારાની ઋતુંબરા હોસ્ટેલ હોય, ત્યાંથી પણ બાળાઓ અહીંયા ગરબા નિહાળવા માટે, માતાજીના ગરબા કરવા માટે આવે છે.
હા,
એટલે ખરેખર આનંદ અને ઉલ્લાસનો માહોલ બન્યો છે. એટલે ખરેખર પોલીસ પરિવારનો આભાર માનવો જોઈએ ડાંગની પ્રજાએ.
બરાબર. અને ગયા વર્ષે 3થી 4 હજારની પબ્લિક હતી. આજે આ વખતે સાહેબ કહે છે 5થી 6 યા 10,000 પબ્લિક થઈ જશે, તો તમારું આયોજન પૂરતું થઈ જશે?
પૂરતું આયોજન છે, ગ્રાઉન્ડમાં વ્યવસ્થા છે, તો તે હિસાબે પણ એ લોકોની એટલી પણ વ્યવસ્થાઓ છે કે કમસે કમ લોકોને એ લોકો પ્રોત્સાહન આપે, ઇનામ આપે. ઇનામ એના માટે છે કે એક પ્રોત્સાહન છે, એનાથી એક નવી ઉર્જા પેદા થાય છે શરીરના અંદરથી, કે એનાથી આપણે કંઈક કરી મીટવા માટેની એક તાકાત ઊભી થાય છે. એટલે આ બહુ મોટું એ લોકોનો પ્રકલ્પ છે, સેવા પ્રકલ્પ જ કહેવાય આને. અને એના નવરાત્રિ દરમિયાન એ લોકો રક્તદાન કેમ્પથી માંડીને એવા અનેક કેમ્પો કરાવે છે, જેનાથી લોકજાગૃતિના કાર્યક્રમો ઊભા થાય.
અને ખાસ તમને જણાવવાનું કે પાટીલ સાહેબે ત્રીજી યા ચોથી તારીખે રક્તદાનનું આયોજન પણ કર્યું છે. તો આપણે હવે સિવિલ હોસ્પિટલમાં ખૂબ જ રક્તદાન માટેના ખૂબ જ પેશન્ટો આવે છે, આપણે બધી જ જગ્યાએ પહોંચી વળે તેમ નથી. તો અગર 3થી 4 તારીખમાં અમે તમને ડેટ અપડેટ કરી દઈશું, તો પ્લીઝ તમારાથી પોસિબલ થતું હોય તો આવો, રક્તદાન કરો અને આપણા ડાંગને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરો. બંટીભાઈ, તમે રક્તદાન માટે બે શબ્દ.
રક્તદાન માટે કહેવાય તો ડાંગ જિલ્લો જે જિલ્લો છે, તો એવું કહેવાય કે ડાંગ જિલ્લા માટે રક્તની જરૂર સૌથી વધારે પડે છે. આ ત્રણ જે જિલ્લા છે, ડાંગ છે, વાંસદા છે અને તાપી જિલ્લો, આ ત્રણ જિલ્લાઓમાં સૌથી વધારે રક્તની જરૂર પડતી હોય તો ડાંગ જિલ્લાને પડે. એનું પણ કારણ છે, અહીંયા સૌથી વધારે સિકલ સેલ એનિમિયાના પેશન્ટ છે, કુપોષણ, એટલે દરમિયાન દર મહિને જરૂર પડતી હોય છે રક્તની. અને આપણે જનસેવા ગ્રુપ, આપણું જે જનસેવાની એક મુહિમ ચાલે છે કે કમસે કમ લોકો સુધી આપણે પહોંચીને સેવા પૂરી પાડીએ, તેમાં આપણું રક્તની જરૂર પડે. તો આ વર્ષે 2023ની વાત કરું, 2023ને 24માં સૌથી વધારે બ્લડ જનસેવા ગ્રુપ વતી ત્રણે ત્રણ બ્લડ બેન્કો, વલસાડ હોય, બીલીમોરા હોય કે વ્યારા હોય, આ ત્રણે ત્રણ બ્લડ બેંકમાંથી આપણે જનસેવા ગ્રુપ વતી બ્લડ ડાંગ જિલ્લા માટે લાવ્યા છે.
હા, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બંટીભાઈ, તમે આ સેવા ચાલુ રાખજો અને આ જ રીતે કન્ટિન્યુ કામ કરજો. આપણે રાજાભાઈને મળશું. રાજાભાઈ, તમારી 2 મિનિટ અમારા વિડીયોમાં જશો. આ વખતે લાઇટિંગનું શું આયોજન છે? મતલબ તમે લાઇટિંગમાં કંઈ નવું કરવા માંગો છો, શું કરો છો લાઇટિંગ?
લાઇટિંગમાં તો અમે નવું જ કરી રહ્યા છે દર વખતે, પણ આ વખતે અમે ગયા વખતે બલૂન બહુ ઓછા લગાવેલા હતા.
હા,
આ વખતે અમે ઘણા બલૂન લગાવશું અને વચ્ચે પોલ ઊભો થઈ જાય એટલે અમે ત્યાંથી,
યસ યસ, હા, હું તમને સજેસ્ટ કરી કે એક સેલ્ફી પોઈન્ટ બી તમે બનાવો જે.
હા, સેલ્ફી પોઈન્ટ બી બનાવીએ બધું, પછી ગેટ એન્ટ્રી બનાવીએ, બધું અમે બનાવીએ.
હા હા, અને તમે શ્રી લાઇટિંગને કોન્ટેક્ટ કરજો. આવા મોટા મોટા પ્રોજેક્ટ મોસ્ટલી આપણા ડાંગમાં કોઈ કરતું નથી, તો આવા મોટા મોટા પ્રોજેક્ટ જે બંટીભાઈના વર્ષોનો એક્સપિરિયન્સ છે, કારણ કે મોટા મોટા પ્રોજેક્ટ કરવા માટે મોટો મોટો એક્સપિરિયન્સ જોઈએ છે, તો બંટીભાઈ ખૂબ જ મોટા મોટા પ્રોજેક્ટો કરી ચૂક્યા છે અને આવી જ રીતે ફ્યુચરમાં બી મોટા મોટા પ્રોજેક્ટ તમારે કરવા હોય તો આપણા બંટીભાઈને જરૂર કોન્ટેક્ટ કરજો, કારણ કે આવી કોઈ મોટી વ્યવસ્થા સર્જવાની હોય ત્યારે એમાં કોઈ ભૂલ ના પડે એની ખાસ તકેદારી રાખવાની હોય છે. તો જે વ્યક્તિને આ ફિલ્ડમાં વધારે પડતો એક્સપિરિયન્સ હોય એવા જ વ્યક્તિને આપણે કામ સોંપવાનું હોય છે. તો બંટીભાઈ, આ મોટા પ્રોજેક્ટ વિશે તમે શું કહેવા માંગો છો?
અમે બહુ નાનલા પાયેથી કામ ચાલુ કર્યું હતું. એ ટાઈમે કામ ચાલુ કરવા માટે આમ એક એમ કહીએ કે અમે એક ઉદાહરણ તરીકે બી ડાંગ જિલ્લા માટે છે. અમે સર્વેને એક જ વાત કરીએ છીએ કે કોઈ પણ કામ નાનલા પાયેથી ચાલુ કરો, મોટા પાયેથી એકી હામટું થઈ નથી જતું ગોલીભાઈ. એટલે અમે એક ઉદાહરણ છે. અમે પણ આ જ્યારે કામ ચાલુ કર્યું હતું ત્યારે અમારા પાસે બે ફોકસ હતા. આજે બેના 200ના 400 ફોકસ છે અમારા પાસે, પણ અમે બે ફોકસથી ચાલુ કર્યું હતું.
બરાબર,
એટલે ધીરે ધીરે કરશું, પણ આપણે મહેનત કરતા રહીશું અને મહેનતનો ફળ ખરેખર મીઠો હોય છે.
ઓકે,
એ અમે અનુભવ કર્યો છે, અનુભૂતિ થઈ છે. અને મોટા મોટા કામો એના માટે કે અમે લોકો સીએમ પ્રોગ્રામથી માંડીને રાજ્યપાલનો પ્રોગ્રામ છે આજે માલેગામ ખાતે, તેવા પણ પ્રોગ્રામો અમે લોકો હાથ ધરીએ છીએ અને કરીએ છીએ. એ પણ એક કુદરતી અમારા પાસે એક શક્તિ છે, કારણ કે એમાંથી પણ એક સેવાકીય પ્રવૃત્તિમાં અમે લોકો જે પૈસા કમાવીએ છીએ, જે અમે લોકો આમાંથી જે ભંડોળ ભેગું કરીએ છીએ, એમાંથી 2 રૂપિયા અમે સેવાકીય પ્રવૃત્તિ માટે પણ વાપરીએ છીએ. અને આ જે બધા જે છોકરાઓ જે કામ કરે છે એ આપણા ઘરના છે અને આપણું એક ગ્રુપ છે, એક પરિવારમાંથી જ બધા આવે છે અને એ લોકોને પણ અમે રોજગારી પૂરી પાડીએ છીએ.
બરાબર. લાસ્ટમાં અમે પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પોલીસ પરિવાર અમને આ જ રીતે સપોર્ટ કરતું રહે, અમે બી અમને સપોર્ટ કરતા રહીશું. આ પ્રોગ્રામ આપણે એકદમ શાંતિથી પૂર્ણ કરવાનો છે. આ જ રીતે આપણે આ કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ.
હેલો ગાઈઝ, આજે નવરાત્રિમાં કામ કરવાનો દિવસ અમારો બીજો છે. તો અમારો સિનિયર વાયરમેન વિશાલભાઈ ભૂરે અને અમારા શિવમ ડીજેના ઓનર બેહેલા છે હર્ષદભાઈ.
Hi guys.
તો અમારા મિત્રો અહીં કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. નવરાત્રિમાં ખૂબ જ આનંદથી અમારા વિશાલભાઈ કામ કરી રહ્યા છે. તો ત્યાં ભૂરીભાઈ,
હાય.
તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બધા મિત્રોને કહી દો.
હાય, સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
ને નવરાત્રિમાં અહીંયા,
નવરાત્રીમાં હાજર થઈ જજો. બહુ મસ્ત ગરબા રમશું આપણે.
હા, તો કયો ઓર્કેસ્ટ્રા આવવાનો છે અહીંયા?
એ ઓર્કેસ્ટ્રાની આપણે ખાલી
તો અહીંયા આંબાબારીની ઓર્કેસ્ટ્રા આવવાની છે.
આંબાવાડી
ખૂબ જ ફેમસ ઓર્કેસ્ટ્રા છે. 2-3 વર્ષથી અહીંયા જ ઓર્ડર મળે છે.
એ લોકો 2-3 વર્ષથી કરી રહ્યા.
વિશાલભાઈ અહીંયા ફોકસનો જોઈન્ટ કરી રહ્યા છે. આ ફોકસ અહીંયા ટાવર પર ચડાવશે વિશાલભાઈ ફોકસ. અને લાઇટિંગનું કામ તો 70% થઈ ગયું છે, ફક્ત 30% બાકી છે. તો જોઈ શકો છો આપણા વિશાલભાઈ અહીંયા ફોકસ બાંધી રહ્યા છે અને ઘણો તાપ પડી રહ્યો છે. આ છે આપણો ટાવર અને આ છે આપણું ગ્રાઉન્ડ. અને ગ્રાઉન્ડમાં 70% લાઇટિંગ તો થઈ ગઈ છે, પણ 30% લાઇટિંગ કરવાની બાકી છે. અને ત્યાં આપણો સ્ટેજ બનાવવાનો છે, જે હજુ કામ ચાલી રહ્યું છે. તો સ્ટેજ બની જશે આજ રાત સુધીમાં. અને ત્યાં એન્ટ્રી છે.
ગેટની એન્ટ્રી છે, હું પછી બતાવીશ તમને. અને ત્યાં અમારો કાલુભાઈ કામ કરી રહ્યો છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે આપણી ગેટની એન્ટ્રી. અહીંથી આપણે હજુ તો કામ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ગેટની એન્ટ્રી અને આ બધે સિરીઝ લગાવેલી છે. આ બધે આમ સિરીઝ લગાવેલી છે અને અહીંયા સૌથી મોટો ગેટ બની રહ્યો છે. અને છેક ત્યાં રોડ સુધી લાઇટિંગ લગાવવાનું કામ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, આ મારા મિત્રો કામ કરી ગયા છે. આ ગનેભાઈ અહીંયા ફોન મચડી રહ્યો છે, એમની ગર્લફ્રેન્ડ સાથે વાત કરી રહ્યો છે. ગનેભાઈ, હજુ કેટલું કામ બાકી?
હજુ કામ બાકી છે.
કેટલું બાકી?
હજુ બહુ કામ બાકી છે. બોલે ભાઈ કઈ.
તો ભૂરેભાઈ અહીંયા લાઇટિંગ મૂકીને ટાઈમ પાસ કરતો છે. અને હજુ અમારે લાઇટિંગનું કામ બાકી છે. આ થાંભલા ગોઠવાઈ ગયા છે, હવે તાર બાંધીને અમે લાઇટિંગ લગાવીશું. તો અહીંયા સૌથી મોટો ગેટ આવશે.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતા.